જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં ફી વધારા મામલે વાલીઓ લડી લેવાના મૂડમાં જોવા મળ્યા. વાલીઓએ ફી વધારો માફ કરવામાં આવે તે માટે જગન્નાથ મંદિરે બેઠક યોજી અને આવેદનપત્ર લખી વાલીઓએ ભગવાન જગન્નાથજીના ચરણોમાં પત્ર મૂક્યો. સરકારમાં રજૂઆત કર્યા બાદ પણ કોઈ નિવેડો ન આવતા વાલીઓ ભગવાનના શરણે આવી પહોંચ્યા હતા.
મેં આ વર્ષે નીટની એક્ઝામ આપી છે અને હવે સારો સ્કોર લાવવા છતાં અત્યારે ગવર્મેન્ટ એ જે ફીસ વધારો કર્યો છે સ્વિમર્સમાં, એ બી લાઈક કહેવાય ને કે ઓલ ઓફ સડન જે ઇન્ક્રીઝ કર્યો છે, એના કારણે સારા સારા સ્કોર લાવવા છતાં સ્ટુડન્ટ્સ બહુ સફર કરી રહ્યા છે. બધા ઘરમાં એક એ જ વસ્તુ છે કે સિક્સ હંડ્રેડ પ્લસ લાવ્યા છતાં તમે ડ્રોપ લેવાની ડ્રોપ લેવાની પોસિબિલિટી આવતી હોય તો હવે આટલા સારા સ્કોરે નાઈ સ્ટુડન્ટ ડ્રોપ લઈ શકે છે? અને ગવર્મેન્ટ સામે અમે આટલા બધા આંદોલન કર્યા, પોસ્ટકાર્ડ આંદોલન કર્યું છે, ઇવન હાઈકોર્ટમાં કેસ બી કર્યો છે, બટ યેટ ગવર્મેન્ટ એવું છે કે નથી સામે જોઈ રહ્યા.
એ પ્રમાણે જીએમઈઆરએસ મેડિકલ કોલેજની ફી ત્રણ લાખ ત્રીસ હજારથી વધારી સીધી છાસઠ ટકા અને ડીપીઓ કોટાની અને મેનેજમેન્ટ કોટાની નવ લાખ સાત હજારથી વધારી સીધી સત્તર લાખ કરવામાં આવેલી છે. તો એ ફી વધારા બાબતે અમે વિદ્યાર્થીઓ વારંવાર સરકારમાં રજૂઆત કરી, આંદોલન કર્યા, દેખાવો કર્યા. એના અંતે સરકારે આંશિક ઘટાડો કર્યો છે અને એ પણ ટ્વિટર ઉપર જાહેરાત કરી છે. એનો ઓફિશિયલ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો નથી, એટલે કે સરકાર ગોળ ગોળ રમવા માંગે છે.